અત્યારે થઈ જાય છે રાત અને આપણા અનિલભાઈ રહ્યા એ જો આ ગણપત દાદા લાયા છે, એ ગણપત દાદા બિહાડવાના છે. અનિલભાઈ, તમે બિહાડવાના છો ગણપત દાદા? કેટલા દીના? 5 દીના બિહાડવાના છે. અને આકાશભાઈ જો ગણપત દાદા, શું કરો છો આકાશભાઈ?
Diamond polish.
અમે ગણપતિ દાદાને શણગારવી છીએ.
હા, ગણપત દાદાને જો આકાશભાઈ શણગારવા માંડ્યા છે અને વ્લોગમાં જોડાઈ રહીજો. અમારા ઘરે અહીંયા ગણપત દાદા માટીના બનાવવાનું ચાલુ કરી નાખ્યા છે અને માટીના ગણપત દાદા મારા બાપુ બનાવે છે. અને આયુષ કાંઈક આ બીજું બનાવે છે. શું બનાવે છે?
ગણપત દાદાની વાંહે મૂકવાનું ડેકોરેશન.
ફૂલ બોલ, અવાજ નહીં આવે.
ગણપત દાદાના વાંહે મૂકવાનું ડેકોરેશન.
હા, બસ.
મહેર કરો ને મહારાજજી.
આપણે ગણપત દાદા તો બનાવી નાખ્યા આપણે, પણ આપણે એમાં ઓલું કલર પેઇન્ટિંગ કરવા કંઈક તો આપણે અંદર કરવું પડશે ને, માટીના છે એટલે આપણે જો આ પીંછી કલર લઈ લીધા છે. આયુષ, આયુષ જો કેવા લાગ્યા?
મસ્ત કાના હો.
લઈ લીધા એટલે હવે આપણે વ્લોગમાં જોડાઈ રહીજો. હાલો મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. જો અત્યારે આ ઇકો લઈને અમે નીકળી ગયા છે બોટાદ અને આપણો વ્લોગ અત્યારે લગભગ 10-11 વાગવા આવી ગયા છે અને ચાલુ કરી નાખ્યો છે. આપણે સાંજે ગણપત દાદાની બધું આપણે તૈયાર કરી નાખ્યું છે અને ગણપત દાદા હાથે કાંઈ દોરવા જઈએ છીએ અને બોટાદ રખડશું, એ બધું વ્લોગમાં તમને બતાવશું. અને રાહુલ, તું કાંઈ કહેવા માંગીશ?
કઈ કહેવા નથી માંગતા. હું ને આશિક બે જઈએ છીએ બોટાદ.
આજ આપણે અને આજ આપણે નકરી શું કરવાનું?
એકામાં. રખડવાનું જ છે, નકરા જવાના.
મોજ કરવાની. અને કાર્યું આ હારે આવે છે રાજવીર.
મેં ખાવા આવી છું મેં.
Botad Dwarka tea stall, ઓલું શું, જય દ્વારકા ટી સ્ટોલ. અને રાજવીરભાઈને નાસ્તો કરાવવા આવી ગયા છે લઈ. અને આટલું આ લઈ લીધું જો, બિસ્કીટ, વેફર અને શું કહેવાય? અને શું કહેવાય?
કુરકુરા.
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 હા, ખા. અત્યારે અમે આવી ગયા છે બોટાદ, હું રાહુલ બે. જો આમ ફોન રાખી લે, આમ આડો, એટલે આડો રાખી. આને કાંઈ ફોન ફોન પકડતા આવડતું નથી, એટલે આ વ્લોગમાં હાલે નહીં. અને હું હાલું એવો છું થોડો થોડો. અહીંયા લુગડા બુગડા બધું સારું મળે છે, જેને આવવું હોય એ આવજો. બંધ કીધું. ઇક્કાના ટાયરને કાંઈક વાંધો આવી ગયો હતો. અને આ જો ઇક્કાના ટાયર અત્યારે અહીંયા પડ્યું છે, રહ્યો બતાવું તમને. આ પેલું ટાયર પડ્યું, એ ટાયર ઓલું નીકળી ગયું હતું રાહુલિયા?
હા, ટાયર નીકળી ગયું લાગે.
હા, એ નુકસાન આવ્યું એટલે ઊભા રહી જશે એવી. અને આ ભાઈ જો ફોન ખોકાવા મળ્યા છે ને ચીમ આઈ.
તો અંદર જ રહે.
હા, અને આ ચીમ દુકાન એમની હોય એની ઘોણા જો હળિયું જ્યાં હોય. અમારે હારે આજ આવ્યો છે ને તો નકરી હળિયું જ કરી કરીને કરી કરે છે. અને આ રાહુલભાઈ માવો બનાવીને મસ્ત મસ્ત રીશી.
કરો ને મહેર કરો ને દેવ દુંદાળા, મહેર કરો, મહેર કરો ને, મહેર કરો ને દેવ દુંદાળા.